ધોરાજીમાં તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પ, બસો છોતેર બોટલ રક્તદાન સાથે માનવતાનું ઉજળું ઉદાહરણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને શરૂ કરીએ આજના મુખ્ય સમાચારથી. અને આજે છે એવા એક સમાચાર જ્યાં ભાવના, સેવાનો ઉદ્યમ અને માનવતાની મહેક ભેગી થઈ છે. ધોરાજી શહેરમાં, રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલા લેઉઆ પટેલ સંસ્કૃત ભવન ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવાકીય આયોજન ટ્રસ્ટના સ્થાપક સ્વ દિનેશભાઈ ઠુમર તથા તેમના પત્ની અને પુત્રીના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે રાખવામાં આવ્યું હતું. તેમની દિવ્ય આત્માને શાંતિ અર્પણ કરવા આ માનવસેવાના કાર્ય દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દેવ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ આ કેમ્પનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય શ્રી મોહન પ્રસાદદાસજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી ભક્તિ સ્વામી તથા મહંત શ્રી ભીખુબાપુ નાનક દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાગરિક બેંકના કર્મચારી રજનીભાઈ ચોવટિયાએ પોતાનું એકસોમું રક્તદાન કર્યું, જે આખા કેમ્પની અનોખી પ્રેરણા બની રહ્યું. કેમ્પમાં રાજકીય આગેવાનો, નગરપાલિકા સભ્યો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, યુવાનો તથા તુલસી ચેરીટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો અને કાર્યકરોની ઉમદા જહેમતથી મોટી સફળતા મળી. કુલ બસો છોતેર બોટલ રક્ત એકત્રિત કરીને જેતપુરની નાથાણી બ્લડ બેંકને અર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમે માત્ર રક્તદાન પૂરતું નહીં, પણ સમાજમાં સહકાર, ભાવના અને સંકલ્પશક્તિની જીવંત છાપ છોડી છે. અહેવાલ આપ્યો છે વિપુલ ધામેચા, ઉપલેટા શહેરથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. અધોરેખિત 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 અધોરેખિત.
આપનું નામ?
રાજુ બાલદા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ રક્તદાન કેમ્પ રાખેલ છે. અમે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવી છે. ધોરાજીમાં દર વર્ષે દિવાળીના સમય દરમિયાન ફટાકડા વિતરણ કરીએ છીએ અને રાહત દરે ફટાકડા વિતરણથી જે કાંઈ નફો થાય એ નફાના ભાગમાંથી અમો દર વર્ષે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. અને તે માને આજે અમારા તુલસી ચેરિટેબલના સ્થાપક તરફથી દિનેશભાઈ ઠુમરનો પ્રથમ પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ આયોજન કરેલ છે. અને આ રક્તદાન કેમ્પમાં ધોરાજી શહેર, ધોરાજી તાલુકામાંથી બહોળી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા છે. અને આ રક્તદાન જેતપુરની નથવાણી બ્લડ બેંક દ્વારા એ વિતરણ થઈ એકત્ર કરવામાં આવેલ છે અને જરૂરિયાતમંદ બાળકો, થેલેસીમિયાના બાળકો, ગરીબ દર્દીઓ, બહેનોને વિના મૂલ્યે જે કાંઈ બ્લડ એનાયત કરવામાં આવે છે. અને આ રીતે અમે દર વર્ષે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ અને આજ રોજ આ મહારક્તદાન કેમ્પ દ્વારા બહોળી સંખ્યામાં લોકો દ્વારા રક્ત એકત્ર કરવામાં આવેલ છે.